નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતમાં મતદાર યાદી સુધારણાની કામગીરી જે છે એ શરૂ કરવામાં આવી છે, તો તમને બીએલઓ દ્વારા જે મતદાર ગણતરી ફોર્મ આપવામાં આવેલું છે એ ફોર્મ તમારે કેવી રીતે ભરવાનું છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, આવી તમામ માહિતી સૌપ્રથમ મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરતા જજો અને આખો વિડીયો જોયા પછી જો વિડીયો તમને ગમે તો લાઈક કરવાનું જે છે એ ચોક્કસથી ભૂલતા નહીં. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો મતદાર ગણતરી ફોર્મ જે છે એ તમને બીએલઓ દ્વારા આ પ્રકારનું મતદાર ફોર્મ જે છે એ આપવામાં આવેલું હશે. તો એને જે છે એ તમારે કેવી રીતે ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે જોશે અને ફોર્મ ભરવામાં તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ફોર્મ ભરવાની અંદર આ પ્રકારની જે છે એ ભૂલ ના થઈ જાય અને એવી ભૂલ કદાચ તમારાથી થઈ જશે તો તમારું જે છે એ ચૂંટણી કાર્ડ રદ થઈ શકે છે. તો તમારા સાથે આવું ના થાય એના માટે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એના વિશેની ચર્ચા પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો કંઈક આ પ્રકારનું ફોર્મ જે છે એ તમને જે છે એ આપેલું હશે, એ જે છે એ અહીંયા છે આ નમૂનાનું ફોર્મ જે છે એ તમે જોઈ લો. એની અંદર સૌપ્રથમ અહીંયા જે છે એ તમારા બીએલઓનો કોન્ટેક્ટ નંબર અને એનું જે છે એ નામ આપેલું છે. અહીંયા પછી તમારું નામ આપેલું છે. એના પછી જે છે એ તમારી જે વિધાનસભાની ડિટેલ છે એ આપેલી છે. પછી અહીંયા એક જે છે એ ક્યુઆર કોડ આપેલો છે. પછી અહીંયા તમારો જે છે એ ફોટો આપેલો છે અને અહીંયા જે છે એ તમારે ગુંદર વડે તમારો અત્યારનો જે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય એ જે છે એ અહીંયા લગાવવાનો રહેશે. તો સૌપ્રથમ ફોટો લગાવવાની કામગીરીથી જે છે એ ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ શરૂ થશે. પછી જે આટલો ભાગ છે એ તમામ જે છે એ લોકોએ ફરજિયાત ભરવાનો છે. જન્મ તારીખ સૌપ્રથમ તમારે જે છે એ દિવસ લખવાનો છે, એના પછી મહિનો અને એના પછી તમારું જે છે એ વર્ષ લખવાનું છે. ફોર એક્ઝામ્પલ મારી જન્મ તારીખ જીરો સાત જીરો પાંચ બે હજાર એક આ રીતે હું લખીશ. સાત તારીખ પાંચમો મહિનો અને બે હજાર એક. એના પછી તમારે તમારો આધાર કાર્ડ નંબર જે છે એ અહીંયા લખવાનો છે. આધાર કાર્ડ નંબર લખવો એ ફરજિયાત નથી, તમારી ઈચ્છા હોય તો તમારે લખવાનો છે, તમારી ઈચ્છા ના હોય તો તમારે નથી લખવાનો, પરંતુ ઓવરઓલ તમે આધાર કાર્ડ નંબર લખી દેશો તો સારું. એના પછી તમારો જે પણ મોબાઈલ નંબર હોય એ તમારે અહીંયા ફરજિયાત લખવાનો છે. એના પછી તમારા પિતા સ્લેશ વાલીનું જે પણ નામ હોય એ તમારે જે છે એ અહીંયા લખી દેવાનું છે. જે પરિણીત મહિલાઓ છે એમના માટે અહીંયા જે છે એ પિતા સ્લેશ વાલીનું નામ જ લખવાનું છે, એમના પતિનું નામ જે છે એ અહીંયા લખવાનું નથી. પિતા સ્લેશ વાલીનો મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો તો અહીંયા પછી તમારા પિતા અથવા તો જે પણ વાલી હોય એનું જે છે એ તમારે ચૂંટણી કાર્ડ નંબર હોય તમારે એ જે છે એ અહીંયા લખવાનો છે. એના પછી તમારું જે છે એ માતાનું નામ તમારે અહીંયા લખવાનું છે. એના પછી માતાનો મતદાર ઓળખપત્ર નંબર એટલે કે જે માતાનો ચૂંટણી કાર્ડ નંબર હોય એ તમારે જે છે એ અહીંયા લખવાનો છે. એના પછી જીવન સાથીનું નામ જો લાગુ પડતું હોય તો તો તમારા મેરેજ થઈ ગયેલા હોય તો તમારે જે છે એ છોકરી માટે એમના જે છે એ હસબન્ડનું નામ આવશે અને બોયઝ માટે એમને જે છે એ વાઈફનું નામ જે છે એ અહીંયા લખવાનું રહેશે. અને જીવન સાથીનો મતદાર ઓળખપત્ર નંબર એટલે કે પતિ અથવા પત્નીનો જે પણ લાગુ પડતો હોય એ ચૂંટણી કાર્ડ નંબર જે છે એ તમારે અહીંયા લખવાનો રહેશે.
ફોટો ચોંટાડવો અને આટલી વિગતો ભરવી તમામ જે છે એ લોકો માટે ફરજિયાત છે. એના પછી તમારા સામે જે ખૂબ જ અગત્યના છે આ બે ખાના આવી જશે. એની અંદર પહેલું ખાનું છે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો અને બીજું છે જે સંબંધીનું છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો. તો જો વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં જેનું નામ હોય તેની વિગતો બે હજાર બેની મતદાર યાદીમાંથી જ લખવી. તો જો તમારું બે હજાર બેની મતદાર યાદીમાં ફોર એક્ઝામ્પલ તમે જેનું પણ ફોર્મ ભરો છો એનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો તમારે જે છે એ મતદારનું નામ લખવાનું છે, મતદારનો ઓળખપત્ર નંબર લખવાનો છે, સંબંધીનું નામ લખવાનું છે. ફોર એક્ઝામ્પલ અહીંયા જે છે એ હું લખું છું મકવાણા શૈલેષભાઈ દિનેશભાઈ, તો જે છે એ પછી પછી જે મકવાણા શૈલેષભાઈ દિનેશભાઈ જે પણ વ્યક્તિ છે એનું જે છે એ ચૂંટણી કાર્ડ નંબર જે બે હજાર બે વખતે હતો એનો એ જે છે એ લખવાનો થશે. એના પછી સંબંધીનું નામ, તો સંબંધીનું નામ જે છે એ જે પાછળ પિતાનું નામ લખેલું હતું એ જે છે એ લખી દેવાનું છે દિનેશભાઈ. પછી સંબંધ તરીકે જે છે એ લખી દેવાનું છે પિતા. પછી તમારો જિલ્લો લખી લેવાનો છે, રાજ્યનું નામ લખવાનું છે, વિધાનસભા મતદાન વિભાગનું લખવાનું છે, મત વિભાગનો નંબર લખવાનો છે, ભાગ નંબર અને અનુક્રમ નંબર જે છે એ લખવાનો છે. આ તમામ વિગતો તમને જે છે એ બે હજાર બેની જે છે એ મતદાર યાદી હતી એમાંથી તમને જે છે એ મળી જશે. બે હજાર બેની મતદાર યાદી કેવી રીતે ડાઉનલોડ કરવી એ તમને ખબર ના હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કેવી રીતે ડાઉનલોડ કરવી એ હું તમને સમજાવી દઈશ. એના પછી જેનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ નથી એના માટે જે આ બાજુનું ખાનું છે એ જોઈ લો. વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય તો માતા પિતા અથવા દાદા કે દાદીની વિગતો જે છે એ તમારે અહીંયા લખવાની થશે. તો સિમ્પલી એના માટે તમારે શું કરવાનું છે, ફોર એક્ઝામ્પલ તમે જે છે એ ફોર એક્ઝામ્પલ અઢાર, ઓગણીસ, વીસ કે એકવીસ, બાવીસ વર્ષથી નીચેના છો, બાવીસથી અડત્રીસ વર્ષ વચ્ચેના છો, તો તમારું જે છે એ બે હજાર બેની યાદીમાં જે છે એ લગભગ નામ હશે નહીં. તો આ કિસ્સાની અંદર તમારે જે છે એ સિમ્પલી શું કરવાનું છે, અહીંયા જે છે એ તમારા પિતાનું નામ લખવાનું છે. પછી જે તમારા પિતાનું જે છે એ બે હજાર બેની ચૂંટણી કાર્ડ પ્રમાણે જે નંબર હોય એ અહીંયા લખવાનો છે. પછી સંબંધીનું નામ, તો આપણે જે પિતાનું લખ્યું હોય તો પાછળ જે દાદાનું નામ આવતું એ દાદાનું નામ અહીંયા લખવાનું છે. પછી અહીંયા જે છે એ પિતા તરીકે લખવાનું છે. પછી અહીંયા જિલ્લો લખવાનો છે, રાજ્ય લખવાનું છે, વિધાનસભા મત વિભાગનું જે પણ નામ હોય એ લખવાનું છે, મત વિભાગનો નંબર લખવાનો છે, ભાગ નંબર લખવાનો છે અને અનુક્રમ નંબર જે છે એ લખી દેવાનો છે. હવે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, કઈ કઈ લોકોને જે છે એ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, એક પછી એક આપણે જોઈએ. તો કેટલીક જે છે અહીંયા તમને સૂચનાઓ આપવામાં આવેલી છે, તમારી સૂચનાઓ જે છે એકવાર જોઈ લેવાની છે. જે છે એ તમે તમારા ફોર્મની અંદર હશે, તમારે અહીંયા જોઈ લેવાની છે. પછી અહીંયા તમારે જે છે એ સહી કરવાની છે. અને જો તમે જે છે એ નિરક્ષર હોય તો તમારે જે છે એ સિમ્પલી તમારો જે છે એ અંગૂઠાનું નિશાન જે છે એ કરવાનું છે. જે ડાબા હાથનો અંગૂઠો હોય એ તમારે જે છે એ અહીંયા મારવાનો છે. અને વર્ષ બે હજાર બેની મતદાર યાદી શોધવા માટે આ આપેલો આ ક્યુઆર કોડ જે છે એ તમારે સ્કેન કરવાનો રહેશે. તો જે આ ક્યુઆર કોડ તમને તમારા ફોર્મની અંદર આપેલો હશે, તમે એને તમારા મોબાઈલ વડે સ્કેન કરશો તો તમે બે હજાર બેની જે મતદાર યાદી છે એની વેબસાઇટ પર ડાયરેક્ટ પહોંચી જશો. જો આપનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તો મતદાર તેના માતા પિતા અથવા દાદા દાદીના ફોર્મની પાછળ આપેલા દસ્તાવેજોની યાદી પૈકી કોઈ પણ એક જે છે એ દસ્તાવેજની સ્વપ્રમાણિત નકલ જોડવી. તો ફોર એક્ઝામ્પલ તમારે જે છે એ માતા પિતા સ્લેશ દાદા દાદીનો તમે જે પણ ડોક્યુમેન્ટ જોડો છો એના પર જે છે એ તમારે સિગ્નેચર કરી અને પછી જે છે એ જોડવાનો રહેશે. તો એમાં કયા કયા ડોક્યુમેન્ટ છે એ તમે અહીંયા જોઈ શકો છો. ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી વધુ હોય અને બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો એમને કોઈ પણ પ્રકારનો જે છે એ આધાર પુરાવા જોડવાની જરૂર નથી. ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી વધુ હોય અને બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય તેવા મતદારો માટે બાર માન્ય પુરાવામાંથી મતદારે પોતાનો એક પુરાવો જે છે એ આપવાનો રહેશે. અહીંયા ઉંમર વાઇઝ અલગ અલગ ક્રાઇટેરિયા આપેલા છે, તમે જે છે એને ધ્યાનથી સમજજો. એક સાત ઓગણીસો સિત્યાસીથી બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા હોય તેવા મતદાર અથવા તેવા મતદારના માતા અથવા પિતાનું બે હજાર બેની યાદીમાં નામ હોય તેવા મતદારો તો બાર માન્ય પુરાવામાંથી મતદારે પોતાનો એક પુરાવો જે છે એ આપવાનો રહેશે. એટલે કે એક સાત ઓગણીસો સિત્યાસીથી તમે બે હજાર બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા હોય અને બે હજાર બેની મતદાર યાદીમાં તમારા માતા પિતાનું નામ હોય તો કયા કયા બાર ડોક્યુમેન્ટ છે એમાંથી તમારે કોઈ પણ એક પુરાવો જે છે એ આ ફોર્મ છે એના પાછળ જોડવાનો રહેશે. પછી ડી કેટેગરી માટે તમે અહીંયા જોઈ શકો છો, એક સાત ઓગણીસો સિત્યાસીથી બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા હોય અને મતદારના માતા પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ના હોય એના માટે મતદારનો પોતાનો એક પ્લસ તેના માતા પિતાનો માતા અથવા પિતાનો માન્ય બાર પુરાવામાંથી એમ કુલ બે પુરાવા જે છે એ આપવાના રહેશે. એટલે કે તમે એક સાત ઓગણીસો સિત્યાસીથી તારીખ બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા હોય, તમારું તો જે છે એ એનાથી નામ બે હજાર બેની મતદાર યાદીમાં ના નહીં જ હોય, પરંતુ તમારા માતા પિતામાંથી પણ કોઈનું પણ નામ જે છે એ બે હજાર બેની મતદાર યાદીમાં ના હોય તો તમારે તમારો પોતાનો એક પુરાવો અને તમારા માતા પિતાનો એક પુરાવો છે, કુલ બે પુરાવા જે છે એ પાછળ જોડવાના રહેશે. પછી જે ઈ કેટેગરી છે એના માટે તમે એ જોઈ લો, બે બાર બે હજાર ચાર પછી જન્મેલા મતદાર તેના માતા પિતાના બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તેવા મતદારો માટે, તો જે બે બાર બે હજાર ચાર પછી જન્મેલા છે એવા માટે બાર માન્ય પુરાવામાંથી મતદારે પોતાનો એક પુરાવો જે છે એ આપવાનો રહેશે. એટલે કે તમે તારીખ બે બાર બે હજાર ચાર પછી જન્મેલા હોય અને તમારા માતા પિતા બંનેનું નામ જે છે એ મતદાર યાદીની અંદર હોય તો તમારે જે છે એ બાર માન્ય પુરાવામાંથી એક પુરાવો જે છે એ આપવાનો રહેશે. તારીખ બે બાર બે હજાર ચાર પછી જન્મેલા મતદાર તેના માતા પિતા બંનેનું નામ બે હજાર બાર બેની મતદાર યાદીમાં ના હોય તેવા ઉમેદવારો માટે તેવા મતદારો માટે મતદારનો પોતાનો એક, તેના માતા પિતાનો માન્ય બાર પુરાવામાંથી એમ કુલ જે છે એ ત્રણ પુરાવા જે છે એ તમારે આપવાના રહેશે. એટલે કે તમે તારીખ બે બાર બે હજાર ચાર પછી જન્મેલા હોય અને તમારા માતા અને પિતા બંનેમાંથી કોઈનું પણ નામ જે છે એ મતદાર યાદીમાં ના હોય તો તમારે તમારો પોતાનો એક, માતાનો એક અને પિતાનો એક એમ કુલ ત્રણ પુરાવા જે છે એ સાથે જોડવાના રહેશે. અને કયા કયા ડોક્યુમેન્ટ છે એના માટે તમે જોઈ શકો છો, એસઆઈઆર માટે નીચે મુજબના પુરાવા જે છે એ માન્ય રહેશે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અથવા પીએસયુના કોઈપણ નિયમિત કર્મચારી સ્લેશ પેન્શનરને જારી કરાયેલ ઓળખપત્ર અથવા પેન્શન ચૂકવણી ઓર્ડર. જે બીજા નંબરનું ડોક્યુમેન્ટ છે એ છે એક જુલાઈ ઓગણીસો સિત્યાસી પહેલા સરકાર, સ્થાનિક સત્તા, bank, post office, L I C, P S U દ્વારા જારી કરાયેલા ઓળખ કાર્ડ, પ્રમાણપત્ર અને દસ્તાવેજ, સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલા જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ તમારો જે છે એ વેલિડ ગણાશે. માન્યતા પ્રાપ્ત બોર્ડ સ્લેશ યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલા મેટ્રિક્યુલેશન સ્લેશ શૈક્ષણિક પ્રમાણપત્ર, રાજ્ય સરકારના સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલા કાયમી રહેઠાણ પ્રમાણપત્ર, વન અધિકાર પ્રમાણપત્ર. એના પછી જે આઠમું ડોક્યુમેન્ટ છે ઓબીસી, એસસી, એસટી અથવા સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલ જાતિ પ્રમાણપત્ર, રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર. પછી દસમા નંબર છે રાજ્ય સ્લેશ સ્થાનિક સત્તા દ્વારા તૈયાર કરેલ કુટુંબ રજિસ્ટર. અગિયારમા નંબરનો ડોક્યુમેન્ટ છે સરકાર દ્વારા કોઈપણ જમીન ફાળવણી માટેનું જમીન સ્લેશ મકાન ફાળવણી પ્રમાણપત્ર અને આધાર તરીકે નવ નવ બે હજાર પચીસના પત્ર નંબર ત્રેવીસ બે હજાર પચીસ ઈઆરએસ વોલ્યુમ ટુ દ્વારા જાહેર કરાયેલી કમિશનના નિર્દેશો જે છે એ લાગુ પડશે. તો આ રીતે તમારા જે આ બાર ડોક્યુમેન્ટ છે એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ જે છે એ જનરલી તમારે જે છે એ પાછળ જોડવાનું થશે, બે હજાર બેની મતદાર યાદીમાં નામ ના હોય તો. અને આ પ્રમાણે તમારે જે છે એ આખું આ ફોર્મ ભરવાનું રહેશે. આશા રાખું છું તમને હવે જે છે એ ફોર્મ ભરતા કમ્પ્લીટ રીતે આવડી ગયું હશે. છતાં પણ તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ કરી અને ચોક્કસથી પૂછી શકો છો, હું ચોક્કસથી તેનો જવાબ આપીશ. Thank you, thank you so much for watching.